આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી જસવંત મહેતાની પુણ્યતિથિ નિમિત્તે મહુવા ફાતેમા સોસાયટી શમા હોલ ખાતે જ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આવેલા ફાતેમા સોસાયટી શમા હોલ ખાતે જ્યારે આ એક પુણ્યતિથિ નિમિત્તે હનુમંત હોસ્પિટલ મહુવાના સહયોગથી તેમજ શ્રી રાજ મહેતા પરિવાર દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હનુમંત હોસ્પિટલના ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ સાથે ફાતેમા યુવા ગ્રુપ દ્વારા સેવાકીય કામગીરીમાં જોડાઈ અને અંદાજિત 800થી વધુ લાભાર્થીઓને સેવા પૂરી પાડી છે. કેમ્પની સફળતા માટે જ ફાતેમા યુવા ગ્રુપ તથા હનુમંત હોસ્પિટલના સ્ટાફ દ્વારા જ ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવી છે.
મહુવાના ફાતેમા સોસાયટી શમા હોલ ખાતે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જસવંત મહેતા ફાઉન્ડેશન દ્વારા આજરોજ આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આજે બહોળી સંખ્યામાં તમામ ધર્મના લોકો, તમામ વર્ગના લોકો આ મેડિકલ કેમ્પનો પૂરો લાભ લઈ રહ્યા છે અને આ કેમ્પમાં દરેક વિભાગના ડૉક્ટરો ઉપસ્થિત છે. સાથે સાથે એનું જ્યારે નિદાન થાય એ પછી એમને ફ્રીમાં દવા પણ આપવામાં આવે છે. તો આવા કેમ્પ તો જસવંત મહેતા ફાઉન્ડેશને મહુવા શહેર તેમજ તાલુકામાં ઘણાય કર્યા છે, પણ આજે જે આ આપણે જે વાત કરી હતી રાજભાઈને કે રાજભાઈ, અમારે અહીંયા આ વિસ્તારમાં મેડિકલ એક કેમ્પ કરવો છે, એટલે તરત જ એમને હા પાડી અને આપણી વાત, અમારી આ સોસાયટીની વાત માન્ય રાખી અને આ મેડિકલ કેમ્પનું જે આયોજન કર્યું એ બદલ હું રાજભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા આપું છું. એ વર્ષોથી આવા સામાજિક કાર્યો કરી રહ્યા છે, તો હું એને શુભેચ્છા પાઠવું છું કે વધુમાં વધુ અવિરત તમે આવા કાર્ય કરતા રહો એવી અમારી શુભેચ્છા છે. અને આજે જસવંત મહેતા ફાઉન્ડેશન છે એ વર્ષોથી આ ફાઉન્ડેશન દ્વારા વિવિધ વિવિધ સમાજના લોકો, દરેક વર્ગના લોકોને ઉપયોગી થાય એવા લોક ઉપયોગી કાર્યો કરે છે. તો હું એને ફરી વખત શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું.